પ્રિય લક્ષ્મી મિલ પાસે આવેલા એલકે નગરના રહીશો દ્વારા આજે અલકાપુરી ખાતે એમજીવીસીએલ ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી અધિકારીને આવેદનપત્ર આપી જૂના મીટર લગાવવાની માંગ કરવામાં આવી હતી. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો છે. જ્યારે અમારું 2 મહિનાનું બિલ ઓછું આવતું હતું અને સીધો 1000થી 1500થી 2000 રૂપિયા થઈ ગયું. આ મીટર લગાડવાથી બિલમાં વધારો થાય છે. મધ્યમ વર્ગને તો પોસાય કેવી રીતે? અનેક વિરોધ થયા ત્યારે એમજીવીસીએલ દ્વારા હાલમાં જે જગ્યા પર મીટરો લાગી ગયા છે તે લાગી ગયા છે અને હવે પછી સ્માર્ટ મીટર લગાડવાનું બંધ કર્યું છે. એમજીવીસીએલના કર્મચારીઓ ઘરે ઘરે જઈને પૂછપરછ કરશે. રહીશો સાથે પણ જ્યાં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે તેઓની માંગ છે કે અમારા જે જૂના મીટરો હતા એ પાછા લગાડી દેવા જોઈએ. જ્યારે પ્રિયા લક્ષ્મી મિલ પાસે આવેલ એલકે નગરના રહીશો આજે અલકાપુરી ખાતે એમજીવીસીએલ ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને અધિકારીઓને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. મહિલાઓની માંગ છે કે અમારા જે જૂના મીટરો છે તે પાછા લગાડવામાં આવે, નહીં તો અમે સ્માર્ટ મીટરો કાઢી દઈશું.
અમે આવ્યા છે એલકે નગર, રેલનગર, અલકાનગર, ડૉક્ટર જગનલાલ ચાલ, સુરભી ફ્લેટ વગેરે વિસ્તારમાંથી, અલગ અલગ વિસ્તારમાંથી બધા અહીંયા 100થી 150ની સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છે અલકાપુરી ઝોન શાખામાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ. અમારી રજૂઆત એ છે કે અત્યારે સ્માર્ટ મીટર જે લગાવ્યા છે અને એ પહેલાં જૂના બિલ કરતાં બિલ બી એનું વધારે આવે છે અને એ એડવાન્સમાં રિચાર્જ કરાવવું પડે છે. હવે આ સ્લમ વિસ્તારના લોકો છે, એ ત્યાં પોસાય એવું નથી. એટલે અમારી માંગણી છે કે આ નવા મીટર કાઢી નાખવામાં આવે અને જૂના મીટર પુનઃ પાછા લગાવવામાં આવે. અમારી ખાસ આ માંગણી છે.